આધુનિક આઇન્સ્ટાઈન, આ સમયના આઇન્સ્ટાઈન કોને કહેવાય છે? ના ના, નથી, હાલમાં જીવતા નથી, પણ બહુ મોટી હસ્તી હતા. સ્ટીફન હોકિંગ્સ. આધુનિક આઇન્સ્ટાઈન સ્ટીફન હોકિંગ્સ, નામ સાંભળ્યું કોઈ દિવસ? સ્ટીફન હોકિંગ્સ. સ્ટીફન હોકિંગ્સને આઇન્સ્ટાઈન એટલા માટે કહેવાય છે કે ખાલી ને ખાલી 14 વર્ષની એજમાં એમને એક રોગ થયો હતો અને રોગનું નામ છે મોટોર ન્યુરોન ડિસીઝ. ન્યુરોન એટલે કે ચેતાઓ. ચેતાઓ એટલે શું? આપણા બોડીને ચાલવા માટે ચેતાઓ જોઈએ. મગજ આપણા હાથ કે પગને કમાન્ડ ક્યાંથી આપી શકે? આપણે ચેતાઓમાંથી આપશે. મગજ એમ કહેશે કે હાથને હવે મૂવ કરાવવાનો છે, તો ચેતાઓ સીધી હાથ સુધી પહોંચશે અને પછી હાથને કમાન્ડ આપશે. તમે હાથ તમારો ક્યાંય બી ટચ કરાવો, ઠંડુ કે ગરમ લાગે, તો આપણા હાથમાંથી મગજને ખબર ક્યાંથી પડી? ચેતાઓમાંથી ખબર પડી. અને બધે બધી ચેતાઓ પાછળ કરોડરજ્જુમાંથી જતી હોય. તો એમને ચેતાતંત્ર વાળો જ રોગ થઈ ગયો હતો, એટલે મગજમાંથી જેટલા બી સંદેશા મોકલે બોડીના કોઈ ભાગમાં જાય જ નહીં. એ માણસનું ખાલી મગજ ચાલતું હતું અને થોડું ઘણું ફેસ ચાલતું હતું, બાકી આખી આખી બોડી પેરાલાઇઝ. કે માણસ આખી જિંદગી 14 વર્ષથી વ્હીલચેરમાં જ હતા. અને એમની ડોક્યુમેન્ટરી ક્યારેક વાંચો, માણસે બહુ મોટા મોટા કામ કર્યા. ન્યુટ્રોન સ્ટાર શોધી કાઢ્યા, બ્રહ્માંડનો નકશો શોધી કાઢ્યો, બ્લેક હોલની શોધ કરી કાઢી, બહુ મોટી મોટી શોધ. એટલે એમને કહેવાય છે કે ના, એ માણસ આધુનિક આઇન્સ્ટાઈન છે. અને આપણે કઈ નહીં.